હેલો મિત્રો, તો આજે આપણે વાત કરવાની છે Straightening Machine, એટલે કે Straightening Machine એટલે કે પાઇપ આપણે આવે બેન્ડ હોય તો પાઇપ સીધા કેમ કરે એના વિશે વાત કરવાની છે. તો હાલો હું તમને Straightening Machine બતાવું કઈ રીતના પાઇપ સીધા થાય લેવલમાં.
अभी मजा आएगा ना भिड़ो।
તો આ મિત્રો આપણે છે Straightening Machine, ઉપર ત્રણ રોલ, નીચે ત્રણ રોલ. આ ઉપરના ચકેડા સેટિંગના છે, નીચેના ચકેડા સેટિંગમાં છે. અને આગળ ઓટોમાં રોલ આવે અને આ પાછળ એ ઓટોના મશીનના રોલ આવે. એટલે આમથી જે ટેબલ ઉપરથી પાઇપ આવે એ પાઇપ આ રોલરમાં આવે, રોલરમાંથી આ બે બાજુ ઉપર નીચે દબાવે અને પાઇપ છે ને સીધો કરે, એકદમ સીધો થઈ જાય એટલે પાઇપ અહીંયા જાય અને આ પાઇપ પલટી મારીને ઓલી બાજુ બંડલ બનાવે. તો હમણાં તમને આખો વીડિયો બતાવો, બન્યા રહેજો આમાં ને આમાં. આ છે મશીનની પેનલ, જે અહીંથી મશીન ઓપરેટ થાય, બધું ઓટોમાં હાલતું હોય, કઈ રીતની સ્વિચ દબાવે ચાલુ બંધ બધું મશીનરી ઉપર ઓટોમાં થાય. અહીંયા એક ઓપરેટર બેઠેલો હોય. જો મિત્રો, આપણે ટેબલમાં પાઇપ આવે છે, આ ગરમ છે, ઠંડા થતા આવે, આગલા ટેબલમાંથી અહીંયા આવે, પછી અહીં રોલરમાં પડીને પછી અહીંથી આમ જાય અને સેટિંગ થાય. હાલે છે. આપણે પાઇપ આવી ગયો, તો આવી રીતે સ્કેલ થતો જાય અને સ્ટ્રેટનિંગ થતો જાય. બેન્ડ પાઇપ હતો, આ પાઇપ આખો સીધો થઈ
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो?
ગયો હતો. બધા સીધો થઈને જાતે જાય ને પાછું ઓલો સ્વિચ દબાવશે ને એટલે ઓલી બાજુ પડીને ઉપડી જાય. બંડલ હોય 20 નું 15 નું એમ માણસ આવે ને એટલે આ બંડલ પછી ઉપાડીને ડાયરેક્ટ ટ્રોલીમાં જવા દે. મિત્રો, તમે બધાએ જોયું કે આ આપણે જે વીડિયો બનાવ્યો એ પાઇપ સીધા કરે, જે પાઇપ ગરમ ગરમ બનાવ્યા હોય, થોડાક બેન્ડ આવે ને તો એકદમ સીધા કરે. એ મશીનનું નામ હતું Straightening Machine, એટલે કે પાઇપ સીધા કરે. કઈ રીતના પાઇપ સીધા થાય એ તમને આખો વીડિયો જોયો છે. તો વીડિયો જોઈને કેવું લાગ્યું કોમેન્ટમાં જણાવજો, અને આપણા પેજમાં નવા હોય તો ફોલો કરી લેજો અને લાઈક કરવાનું ના ભૂલતા.